જેટકો દ્વારા વિદ્યુત સહાયકની ભરતી પ્રક્રિયા રદ કરવામાં આવતા ઉમેદવારો દ્વારા કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરાઈ. તાજેતરમાં ગુજરાતી એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન લિમિટેડ દ્વારા વિદ્યુત સહાયકની ભરતી પ્રક્રિયા બે તબક્કામાં હાથ ધરાઈ હતી, જેમાં પુલ ટેસ્ટ અને લેખિત પરીક્ષા લેવામાં આવી હતી. જેમાં પુલ ટેસ્ટ યુજીવીએનએલ તેમજ જેટકો દ્વારા બહાર પાડવામાં આવેલ માર્ગદર્શિકા અનુસાર નહીં આવતા, જે પરત્વે તપાસ કમિટી દ્વારા તપાસ કરતા જે પુલ ટેસ્ટમાં ક્ષતિ ધ્યાને આવેલ, જેને ધ્યાને રાખીને રાજકોટ, ભરૂચ અને મહેસાણા ઝોન હેઠળની વર્તુળ કચેરીઓ હેઠળના ઉમેદવારોને અન્યાય ન થાય કે અસંતોષની લાગણી ન ઉદ્ભવે તેને લઈને અધિકારીની સૂચના ધ્યાને રાખીને આ ત્રણેય સેન્ટરની ભરતી પ્રક્રિયા રદ કરવામાં આવતા, આ ભરતી પ્રક્રિયામાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારો દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદન આપી માત્ર પુલ ટેસ્ટ જ લેવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
ભલે ઉભો ભલે રે. ભલે દેખાય.
ઓકે, આપનું નામ?
મારું નામ ગોહિલ અક્ષય છે. અમે જેટકોની બે હજાર ત્રેવીસમાં ભરતીમાં એક્ઝામ પોલ ટેસ્ટ લીધો હતો, ત્યારબાદ એક્ઝામ આપી હતી. એક્ઝામ પછી અમારું મેડિકલ થઈ ગયું, બધો રિપોર્ટ આવી ગયો, બધું થઈ ગયું, ફિટનેસ ચેક થઈ ગઈ. પછી અમને કહેવામાં આવ્યું હતું કે દિવાળી સુધીમાં તમારા લોકોનું ઓર્ડર આવી જશે. તો પછી તો પણ તે ઓર્ડર આવ્યો નહીં. અમે પછી અવારના રાજકોટ રજૂઆત કરી, રાજકોટ પછી વડોદરા ગયા, ત્યાં પણ રજૂઆત કરી. તો પછી અમને કહેવામાં આવ્યું કે તમારી કોઈ સાથે અન્યાય નહીં થાય ને તમારા બધાને મળી જશે એમ. અને કાલે સાંજે જેટકોની નોટિસ આવી કે આખી ભરતી રદ કરવામાં આવે છે. તો તેનું કારણ એવું જણાવવામાં આવ્યું કે જૂનાગઢમાં છે ને ભરતીમાં જે પોલ ટેસ્ટ હતો તેમાં પ્રોબ્લેમ થયો છે. તો એ અમે એવું જ કે જૂનાગઢમાં જે પ્રોબ્લેમ થયો છે તો તેમાં એ પોલ ટેસ્ટનો વિડીયોગ્રાફી લીધેલી છે, બધું લીધેલું છે. તો તેનો વિડીયોગ્રાફી લે અને ચેક કરે અને એમાંથી જે કાંઈ પ્રોબ્લેમ હોય તો તેના દ્વારા નિરાકરણ કરે.
ટોટલ ગુજરાતમાં કેટલા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપે?
એક્ઝામ પાંચ હજાર જેટલા એક્ઝામ આપી છે, તેમાંથી બારસો ને ચોવીસ જણા સિલેક્ટ થયેલા છે.
ઓકે, અને આગામી દિવસમાં કાંઈ તમે વિરોધ પ્રદર્શન?
આગામી બે દિવસમાં અમે વડોદરા ખાતે બધા ભેગા થશું અને ઉગ્ર આંદોલન કરશું, જો આનું કોઈ યોગ્ય નિરાકરણ નહીં આવે તો.
અત્યારે તમે ક્યાં આગળ આવેદનપત્ર વાંચવા?
અત્યારે અહીંયા BHAVNAGAR કલેક્ટર ખાતે આવેદનપત્ર આપવા આવ્યા છે.